મહેમદાવાદમાં આવેલા રેલવે સ્ટેશનનું ઘરનાળું કહેવાતું જે છે તેમાં ગંદકીથી પાણી ભર્યા છે. હવે ગરનાળાની ઉપર રેલવે સ્ટેશનનું પાણી પણ પડતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. રેલવે સ્ટેશનનું ઘરનાળું કહેવાતાની બહાર કુંભારખાણ વિસ્તાર, એમજીવીસીએલ, શક્તિનગર, સરદારનગર જેવી અનેક સોસાયટી આવેલ છે તેમજ ન્યાલકરણ સ્કૂલ પણ આવેલ છે. આવા અનેક વિસ્તારના લોકોની જ્યાંથી રોજબરોજ અવરજવર હોય છે તેવા ગરનાળામાં ગંદા પાણી તો ભરેલા હોય છે, જેને લઈને આ સમસ્યાની રજૂઆત વારંવાર કરવામાં આવે છે. સોશિયલ મીડિયામાં પણ અનેકવાર આને લઈને આ લોક સમસ્યાને સમાચારના માધ્યમથી પ્રસારિત કરવામાં આવી છે. તંત્ર દ્વારા આનું કોઈ પણ નિરાકરણ કરવામાં આવતું નથી, ત્યારે વધુમાં સમસ્યા વધી હોય તેમ ગરનાળાની ઉપર રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ આવેલા છે, તેમાં પણ પાણીની પરબ અને અન્ય પાણી ઉપરથી આ ગરનાળામાંથી પસાર થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે.
આપણે કહેવાતા રેલવેના ગન્નારા વિસ્તારમાં છે, કુંભારખાણ વિસ્તારમાં છે. અહીંયા આગળ જે રેલવેનું ગન્નારો આવ્યું છે ત્યાં બારે મહિના પાણી ભરેલાની સમસ્યા રહે છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં તલાવ પણ એવું છે કે ગંદકીથી ભરેલું હોય છે અને અહીં આગળ પાણીનો કોઈ નિકાલ નથી એવું અહીંના રહેવાસીઓનું કહેવું છે. અને ચોમાસાની અંદર એવી પરિસ્થિતિ આવે છે કે આ ગન્નાનો રસ્તો તો ટોટલી બંધ થઈ જાય છે. જોવાની વાત એ છે કે અહીંયા આગળ સરદારનગર સોસાયટી છે, શક્તિનગર સોસાયટી છે, આ કુંભારખાડ વિસ્તાર છે, આવી અનેક સોસાયટીઓ છે, ન્યાલકરણ સ્કૂલ છે, જ્યાં પણ ઘણા વિદ્યાર્થીઓ ભણવા માટે આવી રહ્યા છે. તો આ મેન ગણાતો રસ્તો એની અંદર પાણીની સમસ્યા કાયમ માટે રહે છે. અહીંના રહેવાસીઓના કહેવા મુજબ તંત્રને વારંવાર જાણ કરવામાં આવે છે, આનું કોઈ નિરાકરણ નથી આવતું. હવે પાણી તો ભરેલું રહે છે, હવે એમાં જાણે વધારો થયો એવી સમસ્યા નવી ઉત્પન્ન થઈ ગઈ છે કે રેલવેમાં ઉપર જે પ્લેટફોર્મ છે એ પ્લેટફોર્મની અંદરથી પણ આ ગન્નારાની દિવાલમાંથી પાણી પડે છે, એટલે આવતા જતા લોકોના કપડાં બગડે છે અને એનાથી અકસ્માત પણ સર્જાય છે અને નાના ભૂલકાઓને પણ જવામાં તકલીફ પડે છે, વૃદ્ધ લોકોને પણ જવામાં તકલીફ પડે છે. એટલે આ સમસ્યા એટલી બધી વિકટ બની ગઈ છે કે અહીંયા આગળ રોગચાળો થવાની પણ સંભાવના રહે છે અને અકસ્માત જો થશે રાત્રિના સમયે, લાઇટો તો અત્યારે ઓલરેડી કપાઈ ગયેલી જ છે બે દિવસથી. એમજીવીસીએલના નાણાં બાકી હોવાને લઈને આજે એમજીવીસીએલ દ્વારા સ્ટ્રીટ લાઇટો ટોટલી ગામમાં બંધ કરવામાં આવી છે, ચાર કરોડની ઉપરનું નાણું બાકી હોવાને લઈને, અને એમાં અમુક પૈસા ભર્યા છે. પણ એ સમસ્યા અને આ સમસ્યા અલગ વસ્તુ છે જોકે, પણ અકસ્માત થવાની પૂરી પૂરી સંભાવના છે, રોગચાળાની બી સંભાવના છે. તો આ જે ગન્નારાની પરિસ્થિતિ છે અતિ વિકટ છે. તો અહીંના રહેવાસી છે, આપણે અંદર પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે તમારું, શું સમસ્યા છે,
રમેશભાઈ, ઘરના નીચે બહુ પાણી આવે, ગટર ઉભરાય છે અને પથ્થર આવે વચ્ચે તો પડી જવાય છે. એક દિવસ હું પણ પડી ગયો હતો નીચે.
કેટલા સમયથી આ સમસ્યા છે?
આ લગભગ આમ તો બે વર્ષથી આવું થાય છે, કારણ કે અત્યારે ચોમાસા બધા અને વર્ષોથી છે, વર્ષો ગણાય.
વર્ષોથી.
રેલવેનું પાણી પડે છે.
તો તમે આ સમસ્યાની કોઈને જાણ નથી કરતા? જાણ કરાવી તો તમે કઈ કઈ જગ્યાએ રજૂઆતો કરી છે?
પાણી જો આ સરદારનગર વાળા તો શક્તિનગર બાજુ કોલેજના, આ કોમર્સ કોલેજ, બધી અહીં રસ્તો છે.
તો આ રસ્તો બંધ થઈ જાય તો તમે કઈ રીતના અવર જવર કરો?
તો પછી અમારે બહુ તકલીફ પડે તમને. જો એક તો ઝોંપો બંધ હોય છે, ઝોંપા નીચે સાયકલો નીકળતી નહીં, ડબલ એંગલો મારેલી હોય, તો જવું કઈ રીતે?
અમારા છોકરા
હાથરમાં પાણી, હાથરમાં પાણી હું જઉં છું પોતે જ.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આવી પરિસ્થિતિ છે. એના રહેવાસીઓના જણાવ્યા મુજબ કે આવા જવાનો આ એકમાત્ર રસ્તો છે અને આ રસ્તા પર જ જો આવી પરિસ્થિતિ થાય તો લોકોને આવવું જવું ક્યાંથી? અહીંયા આગળ ઘર વખરી માટે મહેમદાવાદ શહેરમાં જવું પડે છે, લેડીઝ લોકોને કરિયાણાનું સીધાની વસ્તુ લેવા પણ બજારમાં જવું પડે છે, શાકભાજી લેવા જવું પડે છે, નાના ભૂલકાઓને સ્કૂલે જવાની તકલીફ હોય છે, કામ ધંધે જનારને કામ ધંધે જવાની તકલીફ પડે છે. અમુક લોકોને એવી પણ સમસ્યા થાય છે કે ટાઈમે નહીં પહોંચતા એમને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવે છે. તો આવી બધી અનેક સમસ્યાથી ઘેરાયેલું આ રેલવે સ્ટેશનનું ગન્નારું છે. હવે આ પરિસ્થિતિની અંદર રહેવાસીઓની એક જ માંગ છે કે જેમ બને તેમ તંત્ર દ્વારા, લાગતા વળગતા તંત્ર દ્વારા વહેલી તકે આનો નિકાલ કરવામાં આવે તો આ સમસ્યા દૂર થાય, તો લોકોને આવવા જવામાં રાહત થાય, રોગચાળાનો પણ ભય ના રહે, અકસ્માતનો પણ ભય ના રહે. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા આ સમસ્યાનો નિકાલ ક્યારે કરવામાં આવે છે. News for India, Virang Mehta, Mehmedabad.